હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ આપણા ગુજરાતના સુરતના ખૂબ જ ફેમસ સુરતી વાટીદાળના ખમણની રેસીપી. અને વાટીદાળના ખમણ બનાવવાની આ રીત હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ અને પરફેક્ટ છે. અને સુરતમાં ફરસાણની દુકાને જે રીતે વાટીદાળના ખમણ બને છે, બિલકુલ એ જ રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જેમાં ખમણમાં ખૂબ જ સરસ જાળી પડશે અને ખમણ રૂ જેવા પોચા અને ખાતી વખતે ગળામાં જરાય અટકે ના એ રીતે બનશે. અને વાટી દાળના ખમણ બનાવવા માટે તમે ઘણી બધી રેસીપી જોઈ હોય અને ઘણી બધી રેસીપી ટ્રાય પણ કરી હોય અને તો પણ તમારા વાટી દાળના ખમણ સારા ના બનતા હોય, તો હું તમને જરૂરથી કહીશ કે આ સ્ટેપ બાય સ્ટેપ વાટી દાળના ખમણની રેસીપી તમે જરૂરથી જોજો. અને આ રીત સો ટકા સાચી છે, જેનાથી તમારા વાટી દાળના ખમણ ખૂબ જ સરસ બનશે. તો ખમણ બનાવવા માટે આપણે અહીંયા દોઢ કપ ચણાની દાળને ત્રણથી ચાર વખત સારી રીતે ધોઈ લેવાની છે અને દાળને સારી રીતે ધોવી ઘણી જ જરૂરી છે. જો દાળને આપણે ત્રણથી ચાર વખત પાણી બદલી બદલીને નહીં ધોઈએ તો જ્યારે આપણે દાળ પલાળીશું તો આમાં એક ખરાબ સ્મેલ આવી જશે. તો દાળ સરસ ધોવાઈ જાય ત્યારબાદ આપણે દાળને ચારથી પાંચ કલાક માટે ડૂબાડૂબ પાણીમાં પલાળી દેવાની છે, જેથી દાળ આપણી સરસ આ રીતે પલળી જશે. જો ગરમીની સિઝન હશે તો ચારથી પાંચ કલાકમાં જ દાળ આપણી સરસ પલળી જશે અને જો ઠંડીની સિઝન હોય તો દાળને આપણે સાતથી આઠ કલાક માટે પલાળવી. હવે જે આ પલાળેલું પાણી છે એને આપણે નિતારી લેવાનું છે અને ફરીથી એક વખત આપણે દાળને સારા પાણીથી ધોઈ લેવાની છે, જેથી કરીને જો ખરાબ સ્મેલ આવી પણ ગઈ હોય તો એ જતી રહેશે. હવે દાળને આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને થોડું જ પાણી નાખીને દાળને આપણે સરસ પીસી લેવાની છે. તો જુઓ, દાળને આપણે એકદમ બારીક જ પીસી લીધી છે. જેવો રવાનો દાણો હોય છે એવી જ આપણે દાળને પીસીને તૈયાર કરવાની છે. જો દાળને તમે વધુ કરકરી કે દાણેદાર રાખશો તો ખમણ આપણા સારી રીતે નથી ફૂલતા અને જો દાળને આ રીતે ઝીણી જ પીસીશું તો ખમણ આપણા સરસ રૂ જેવા પોચા, ફૂલેલા અને સરસ જાળીદાર બનશે. તો બધી દાળને આપણે થોડું થોડું પાણી નાખીને સરસ આ રીતે ક્રશ કરી લીધી છે અને આ ટાઈમે આમાં આપણને કંઈ પણ દહીં કે છાશ નાખવાની બિલકુલ જરૂર નથી. તો સરસ આ રીતે ક્રશ થઈ જાય ત્યારબાદ આમાં આપણે વન ફોર્થ ચમચી જેટલી હળદર અને વન ફોર્થ ચમચી જેટલી હિંગ નાખીશું. હવે હાફ ટીસ્પૂન આપણે લીંબુના ફૂલ લઈશું. તો અડધીથી પોણી ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ તમે આમાં નાખી શકો છો, જેનાથી બેટરમાં પ્રમાણસર ખટાશ આવશે અને બેટરમાં આથો પણ ખૂબ સારો આવશે અને લીંબુના ફૂલના કારણે બેટરમાં જરા પણ વાસ પણ નહીં આવે. હવે આ બધું આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ અને આ ટાઈમે આપણે મીઠું આમાં બિલકુલ નથી નાખવાનું, નહીં તો આથો આપણો ખરાબ થઈ જશે. અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ, લીંબુના ફૂલ પણ સારી રીતે આની અંદર ભળી જાય. ત્યારબાદ આમાં આપણે એક સિક્રેટ સામગ્રી નાખીશું, જેનાથી આપણા ખમણ રૂ જેવા પોચા, જાળીદાર અને હળવા બનીને તૈયાર થશે.
તો ફરસાણવાળાની દુકાને આ રીતે ખીરું તૈયાર થાય ત્યારબાદ ખીરામાં બેસન નાખવામાં આવે છે. તો આપણે પણ વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન નાખીશું અને થોડું આમાં પાણી નાખીશું. અને પહેલાં આપણે આ રીતે ઉપર ઉપર જ આને આપણે હલાવીને મિક્સ કરી લઈશું, જેથી આમાં કોઈ પણ લમ્સ હોય તે તૂટી જાય. અને ત્યારબાદ ખીરામાં બેસનને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને જરૂર લાગે તો આમાં આપણે થોડું ઓર વધારે પણ પાણી એડ કરી શકીએ છીએ. જો જાડું ખીરું આપણે રાખીશું તો આમાં આથો એટલો ઉઠીને નહીં આવે, અને જો આ રીતે થોડું પાતળું ખીરું રાખીશું તો આવા ખીરામાં આથો ખૂબ સારો આવશે અને આપણા ખમણ ફૂલશે પણ સરસ. તો આ રીતે મીડિયમ પાતળું એવું ખીરું આપણું તૈયાર થઈ જાય ત્યારબાદ આમાં આ રીતે આપણે ચમચો ફેરવીને આનું લેવલ કરી લઈશું. અને આમાં આથો લાવવાનો છે એટલા માટે આપણે વાસણને થોડું મોટું જ લેવું, કારણ કે આ ખીરું ફૂલીને ડબલ થશે. હવે આ ખીરાને આપણે ઢાંકીને દસ કલાક માટે આથો લાવવા મૂકી દઈશું. તો આઠથી દસ કલાકમાં જ આમાં સરસ આથો આવી જશે. અને આમાં આપણે લીંબુના ફૂલ નાખ્યા છે એટલે આમાં જરા પણ વાસ પણ નહીં આવે. અને લીંબુના ફૂલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે એટલા માટે આપણો આથો બગડે પણ નહીં. તમે દહીં કે છાશ નાખીને ખીરું પલાળતા હોય તો એવા ખીરામાં અમુક વખત વાસ આવી જતી હોય છે અને અમુક વખત તો બગડી પણ જાય છે. અને ફરસાણવાળાની દુકાને આ રીતે લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો આને મેં દસ કલાક માટે આથો આવવા દીધો હતો. તો તમે જોઈ શકો છો કે ખીરું આપણું સરસ ફૂલી ગયું છે અને ખીરામાં સરસ આથો પણ આવી ગયો છે. તો આપણે ચમચા વડે ખીરાને ચેક કરી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કે કેટલી સરસ આમાં જાળી પડી ગઈ છે.
જેવી ખમણમાં જાળી પડે છે એવી જ આ ખીરામાં જાળી પડી છે. અને જેટલી સરસ ખીરામાં જાળી પડશે એટલી જ સારી ખમણમાં પણ જાળી પડશે. અને ખીરાને આપણે બધી બાજુથી ચેક કરીશું તો બધી બાજુ એક સરખી રીતે જાળી પડીને તૈયાર થઈ છે. જો શિયાળો હોય અને ઠંડી વધુ પડતી હોય તો આ ખીરાને તમે ચૌદથી પંદર કલાક પણ આથો લાવવા માટે મૂકી શકો છો. અને જો ઉનાળો હોય અને ખૂબ જ ગરમી પડતી હોય તો આ ખીરામાં ચારથી પાંચ જ કલાકમાં આથો આવી જાય છે. તો ખમણ બનાવવા માટે આપણું આથાવાળું બેટર રેડી છે. તો હવે આમાં આપણે થોડું પાણી નાખીશું, કારણ કે જો બહુ જાડું અને થીક ખીરું હશે તો પણ આપણા ખમણ બરાબરથી ફૂલતા નથી. તો એટલા માટે આપણે થોડું પાણી એડ કરીશું અને બે ચમચી આપણે તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખીશું. અને આનાથી ખમણમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. હવે આમાં આપણે થોડી હળદર અને હિંગ નાખીશું અને સારી રીતે બધું હલાવીને મિક્સ કરી લઈશું. અને સારી રીતે મિક્સ કર્યા બાદ હજુ મને થોડી પાણીની આમાં જરૂર લાગી રહી છે, તો થોડું હું આમાં પાણી નાખીશ. તો ઘટ્ટ ખીરામાંથી ક્યારેય આપણા ખમણ જાળીદાર અને પોચા નથી બનતા અને એટલા ફૂલતા પણ નથી. અને આ રીતે થોડું નરમ ખીરું હશે તો આપણા ખમણ સરસ ફૂલેલા ફૂલેલા અને જાળીદાર બનીને તૈયાર થશે. તો ખીરાને આપણે હલાવીને સરસ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આ ખીરામાંથી આપણે દોઢથી પોણા બે કપ જેટલું ખીરું એક અલગ બાઉલમાં કાઢીશું, એટલે કે એક પ્લેટ ખમણ બને એટલું ખીરું આપણે અલગ કાઢી લીધું છે. અને આ જે વધેલું ખીરું છે એને તમે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી
અથવા તો આની ઉપર કોઈ ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ દિવસ માટે ફ્રીઝમાં રાખી શકો છો, કારણ કે ખીરામાં અત્યાર સુધી આપણે મીઠું નથી નાખ્યું અને લીંબુના ફૂલ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે જેમાંથી આપણે ખમણ બનાવવાનું છે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું.
અને ખીરામાં બેકિંગ સોડા નાખતા પહેલાં ઢોકળિયાની પ્લેટમાં તેલ લગાવીને સારી રીતે આને આપણે ગ્રીસ કરીને રેડી કરી લેવાની છે. અને સાથે આપણે સ્ટીમરમાં પણ પાણી ગરમ કરવા મૂકી જ દેવાનું છે. અને આ પ્લેટની જગ્યાએ તમે ઊંડી થાળી હોય એનો પણ ઉપયોગ કરી શકો છો. તો પ્લેટમાં આપણે સારી રીતે તેલ લગાવી દીધું છે. તો સ્ટીમરમાં પાણી સરસ ગરમ થઈ જાય અને આ પ્લેટને પણ તેલથી આપણે ગ્રીસ કરી લઈએ, ત્યારબાદ જ આમાં આપણે બેકિંગ સોડા નાખવાનો છે. તો આપણે દોઢ કપ જેટલું ખીરું કાઢ્યું હતું, તો એમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા નાખવાનો છે. અને સોડામાં જો ગાંઠા પડ્યા હોય તો એને આપણે તોડી લેવાના છે. હવે બેકિંગ સોડામાં આપણે થોડું જ પાણી નાખીશું અને પાણીમાં આપણે સોડાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને ખીરામાં સોડા સરસ ભળી જશે. અને ખમણ બનાવવા માટે આપણે બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો છે, ઈનોનો આપણે બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો. બેકિંગ સોડાથી સરસ જાળીદાર, ફ્લફી અને સોફ્ટ આપણા ખમણ બનીને તૈયાર થશે. અને સોડા નાખ્યા પછી આને ફટાફટથી આપણે હલાવીને મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે આને આ રીતે ફેટીશું તો તરત જ આપણું ખીરું ફૂલીને હલકું થઈ જશે અને ખીરું આપણું થોડું લાઇટ કલરનું થઈ જશે. તો જુઓ, તમે જોઈ શકો છો કે સરસ હળવું અને ફ્લફી આપણું ખીરું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ખીરાને તરત જ ગ્રીસ કરેલી પ્લેટમાં નાખી દઈશું. હવે આ બાજુ પાણી પણ આપણું સરસ ગરમ છે જ, તેમાં આપણે આ રીતે પ્લેટ મૂકી દઈશું અને આની ઉપર આપણે તરત જ ખમણની પ્લેટ મૂકી દેવાની છે અને ગેસની ફ્લેમને આપણે એકદમ હાઈ રાખવાની છે અને ઢાંકીને આને આપણે કમ્પ્લીટ પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. અને પંદર મિનિટ દરમિયાન તમારે ગેસની ફ્લેમને જરાય સ્લો નથી કરવાની અને વચ્ચે ખોલીને આને ચેક પણ નથી કરવાનું. તો પંદર મિનિટ મારી અહીંયા થઈ ગઈ છે અને ખોલીને આને આપણે ચેક કરી લઈએ. તો ખમણ આપણા સરસ ફૂલી ગયા છે. તો હવે આને આપણે કાઢીને ઠંડા કરી લઈશું. તો જો આ જ રીતે મેં બીજી પ્લેટ પણ અહીંયા બનાવી દીધી હતી અને બંને પ્લેટ મારી સરસ ઠંડી થઈ ગઈ છે. અને એકદમ નજીકથી હું તમને બતાવું તો તમે જોઈ શકો છો તો તમે જોઈ શકો છો કે ખમણમાં સરસ જાળી પડી છે અને કેટલા સરસ ફૂલ્યા પણ છે. તો જો વાટી દાળના ખમણ તમે આ રીતે બનાવશો તો તમે આમાં ક્યારેય ફેલ નહીં થાઓ અને તમારા ખમણ પણ બિલકુલ આ જ રીતે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો ચાલો હવે આમાંથી આપણે ખમણના પીસ કાપી લઈએ. તો મીડિયમ સાઇઝમાં જ આપણે ખમણના પીસ કાપીશું અને કાપતી વખતે જ ખબર પડે છે કે ખમણ આપણા ખૂબ જ સરસ જાળીદાર બનીને તૈયાર થયા છે. તો જુઓ, હું તમને નજીકથી પણ બતાવું કે આમાં કેટલી સરસ જાળી પડી છે અને એકદમ રૂ જેવા સોફ્ટ આપણા ખમણ બનીને રેડી થયા છે. અને આ રીતે તૈયાર કરેલા ખમણ જો તમે કોરા પણ ખાશો તો પણ ગળામાં બિલકુલ નહીં અટકે. અને એકે એક ખમણમાં તમે નીચેથી જુઓ કે આજુબાજુથી જુઓ, સરસ જાળી પડીને તૈયાર થશે. તો સુરતી વાટી દાળના ખમણ એકલી ચણાની દાળમાંથી જ બને છે, એમાં કોઈપણ જાતના ચોખા, પૌવા કે અડદની દાળનો ઉપયોગ નથી થતો. અને એકદમ સો ટકા ઓરિજિનલ આ સુરતી વાટી દાળના ખમણની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, જેનાથી એકદમ પરફેક્ટ આપણા વાટી દાળના ખમણ બનીને તૈયાર થાય છે. જોઈ શકો છો કે કેટલા પોચા આપણા ખમણ બન્યા છે, અંદરથી પણ કેટલી સરસ જાળી પડી છે અને ખમણ આપણા બિલકુલ કાચા પણ નથી અને ચીકણા પણ નથી બન્યા અને ખમણ આપણા ફૂલ્યા પછી બેસી પણ નથી ગયા. તો આ રીતે ખમણ બન્યા હોય તો સમજવું કે આપણા ખમણ એકદમ પરફેક્ટ જ બન્યા છે.
તો ખમણને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે ખમણનો વઘાર તૈયાર કરીશું. તો તેની માટે આપણે ત્રણ ચમચી જેટલું સિંગતેલ લઈશું અને એક મોટી ચમચી જેટલી આમાં આપણે રાઈ નાખીશું અને રાઈ થોડી આ રીતે આગળ પડતી જ આપણે નાખવાની છે, જેથી ખમણમાં સરસ ટેસ્ટ આવે. હવે રાઈ સરસ ફૂટી જાય ત્યારબાદ આમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને સાથે જ લીમડીના પાન નાખીશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે, જેથી વઘાર આપણો બળી ના જાય. હવે વઘારમાં આપણે થોડી હિંગ નાખીશું અને મીડિયમ તીખા હોય એવા લીલા મરચાંને આ રીતે ગોલ કાપીને નાખી દઈશું. અને મરચાંને આપણે બહુ વધારે સાંતળવાના નથી, થોડા હલકા આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે વન ફોર્થ કપ જેટલું પાણી નાખીશું અને વઘાર અને પાણીના ભાગનું થોડું મીઠું નાખીશું અને એક મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આને આપણે ઉકાળી લઈશું. અને આ સમયે જો તમને ગળપણવાળા ખમણ પસંદ હોય તો એક ચમચી જેટલી ખાંડ તમે આમાં નાખી શકો છો, પણ હું ગળપણ નાખ્યા વગરનો જ વઘાર રેડી કરીશ, કારણ કે અમારા ઘરમાં ગળપણ વગરના જ ખમણ બધાને વધુ ભાવે છે. તો અડધીથી એક મિનિટ સુધી આને આપણે સરસ ઉકાળી લીધું છે. તો ગરમા ગરમ ખમણને આપણે વઘાર પર નાખી દઈએ અને બધી બાજુ ફરતો આપણે વઘારને નાખીશું, જેથી બધા ખમણના પીસ પર વઘાર સારી રીતે આવી જાય. હવે આ રીતે હલાવીને ખમણમાં આપણે વઘારને સારી રીતે મિક્સ કરવાનો છે, જેથી કરીને બધા ખમણના પીસ પર આપણો વઘાર સરસ ચોંટી જશે. અને જો ખાતી વખતે ખમણ આપણા ઠંડા થઈ જાય અને જો તમારે ગરમ કરવા હોય તો તમે આને માઇક્રોવેવમાં પણ ગરમ કરી શકો છો અથવા તો ઢોકળિયામાં પણ તમે આને ગરમ કરી શકો છો. તો ઘરે જ જો તમે આ રીતે ખમણ બનાવશો તો ટેસ્ટમાં અને ટેક્સચરમાં એટલા સરસ ખમણ બનશે કે ફરસાણવાળાની દુકાનેથી તમે ખમણ લાવવાનું ભૂલી જશો. હવે ઉપરથી આપણે વધુ પ્રમાણમાં આ રીતે કોથમીર નાખી દેવાની છે અને ઉપરથી ઝીણી નાયલોન સેવ નાખીશું. તો એકદમ સરસ રૂ જેવા પોચા, જાળીદાર અને ખાવામાં એકદમ ટેસ્ટી વાટીદાળના ખમણ આપણા તૈયાર થઈ ગયા છે. તો જો તમે વાટીદાળના ખમણની ઘણી બધી રીત જોઈ હોય અથવા તો તમે ઘણી બધી રીતથી આને બનાવવાનો ટ્રાય પણ કર્યો હોય અને જો વાટીદાળના ખમણ તમારા સારા ના બન્યા હોય તો એક વખત તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ સુરતી વાટીદાળના ખમણની રીત જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ recipe hundred percent original recipe છે, જેમાં તમે ક્યારેય ફેલ નહીં થાવ. તો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, યુઝફુલ લાગી હોય તો રેસીપીને એક લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.